Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે. સમગ્ર સૌરાષ્ટ્ર, કચ્છમાં, ગુજરાત અને હવે તો અહીંથી વિદેશ ગયેલા કડવા પાટીદાર સમાજના વાધડીયા અટક ધરાવતા પરિવારના કુળમાં કુળદેવી તરીકે મા રાજબાઈ પૂજાય છે. જેના ધામ સાપર ગામમાં દર વર્ષે જાન્યુઆરી માસના પહેલા રવિવારે સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવેલ છે. પરંપરાગત મુજબ ગઈ રવિવારના રોજ મા રમાબાઈના મંદિરમાં સાપર ધામમાં રાજલ છોરું વાધડીયા પરિવારનો સ્નેહમિલન યોજાયો હતો. જેમાં સ્ટેજ પ્રોગ્રામમાં રાજબાઈ માતાજીના ભેળિયા, રાજબાઈ માના પરચા અંગે પ્રસંગો લેવામાં આવ્યા હતા. આ સમયે ઘણા રાજલ છોરુએ ભાવિક બની ગયા હતા. રિપોર્ટર શ્રીકાંત પટેલ, VATSALYAM SAMACHAR, મોરબી.
તો એ પણ તમે ત્યાં જઈ શકો છો. જોરદાર તાલીઓથી વધાવો, સરસ મજાનું.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.